નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. મારી આ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ખડસલિયા ગામના આર્મીમેન હર્ષદભાઈ ડાભી પોતાના વતનમાં ખડસલિયામાં ટ્રેનિંગ પૂર્ણ કરતા આવતા એમનું સ્વાગત કાર્યક્રમનો આ વિડીયો છે. તો આ મારી આ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે અને જોઈએ આપણે આખો વિડીયો. સહયોગ આપનાર અમારા ઉષાબેન જાંબુસા. તો જુઓ મિત્રો, હર્ષદભાઈનો પરિવાર બધો આજ આનંદમાં છે, કારણ કે એક એમનો લાડકવાયો દીકરો આ દેશની રક્ષા માટેથી આર્મીમાં ભરતી થયેલ અને એની જે કાંઈ છ મહિનાની ટ્રેનિંગ આવે એ ટ્રેનિંગ પૂર્ણ થતાં પોતાના વતન, એમ કહેવાય કે ભાવનગર જિલ્લાનું ખડસલિયા ગામ કોળિયાકની બાજુમાં, તો આ ભાઈનું એક સન્માન કાર્યક્રમ આજે તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલ હતો. અને કોળિયાકથી તેમનું એમ કહેવાય કે એક સન્માન કાર્યક્રમ માટેથીનું સામૈયું બધા ગ્રામજનો તથા કુટુંબીજનો અને સગા સ્નેહીઓ આજ આનંદમાં હતા. અને એ બધા જુઓ તમે મોટર વાનનો કાફલો લઈને ભાઈની સામે સામૈયું લઈને ગયેલા હતા અને હવે પાછા ખડસલિયા તરફ આવી રહ્યા છે. અને આજ સૌને આનંદ સમાતો નથી, કારણ કે આપણા કુટુંબની અંદર એક વ્યક્તિ નોકરીએ જતો હોય અને આવી સારી એવી આર્મીની પોસ્ટમાં ભરતી થયેલ હોય ને એ એમના વતનમાં આવતા હોય તો આજ આનંદ, આજ ઉસરંગ, આજ સુહેણા ને અને સખી આજ મારે આંગણ કંચન વર્ષો મેં, એટલો બધો આનંદ દરેકના હૈયામાં હોય છે. તો આવો જ આનંદ એક આ ખડસલિયા ગામની અંદર એક કોળી પરિવાર અને એમાંય ડાભી પરિવારમાં આજ આનંદનો માહોલ છવાયો હોય અને આજે સૌના હૈયા હરખાતા હોય ને આ ભારત દેશનો એક યુવાન આ આર્મી માટે તૈયાર હોય અને એ નોકરીમાં ભરતી થઈને અહીંયા પોતાના વતન આવ્યો હોય તો એમનું સન્માન જરૂર જુઓ મિત્રો. અને આ મારી ચેનલમાં નવા હોવ તે મારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયા તમને ગમે તો લાઈક શેર જરૂર કરજો. અને મિત્રો જુઓ અમારા હર્ષદભાઈ એનું આ સામૈયું છે.
ડાભી હર્ષદભાઈ દાનાભાઈ, ગામ છે ખડસલિયા, તાલુકો જિલ્લો ભાવનગર, પોતાને ગામ આવી રહ્યા છે અને આપ બધા નિહાળી રહ્યા છો. જો મિત્રો, માતાઓ પણ સલામ કરે છે આ દેશના યુવાનને, કારણ કે આ મા ભૌમની રક્ષા માટે થઈને એક આ દેશની સરહદનું રક્ષણ કરવા માટે થઈને ટ્રેનિંગ પૂરી કરીને આજે આ પોતાને વતન આવે છે. બધાને આ હૈયામાં હરખ હોય છે. નાની નાની બાલિકાઓ એમ કહેવાય કે ભાઈનું સામૈયું લઈને ગયેલ હતી અને અત્યારે સૌ પોતપોતાની મોટર વાનમાં બેસીને હરખાતા હૈયા રાખીને એમ કહેવાય કે પાછા ખડસલિયા તરફ કોળિયાકથી ખડસલિયા રસ્તે આવી રહ્યા છે. જો મિત્રો, ખડસલિયાની અંદર આવી ગયા છે અને ડીજેના તાલે સૌ નાચગાન કરી રહ્યા છે અને સૌને આનંદ થાય છે ખૂબ. અને થોડી જ વારમાં હર્ષદભાઈ પોતાના મઢે, માતાજીના મઢે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો આ ગામની બજાર છે અને સૌ આનંદમાં આવી ગયા છે અને ડીજેના તાલે સૌ નાચી રહ્યા છે. જો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે બેનુના હૈયામાં પણ હરખ ખૂબ જ આવી ગયો છે. અને મિત્રો, કારણ કે એમનો એક લાડકવાયો ભાઈ એક નોકરીમાંથી ટ્રેનિંગ પૂરી કરીને આજે ઘરે આવે છે અને એટલે બેનને તો ખૂબ હરખ હોય જ છે. અને જુઓ તમે, રાષ્ટ્રધ્વજ સાથે ભાઈનું સન્માન અને ભાઈને ખંધોલે બેસાડીને ડાન્સમાં લઈ આવ્યા છે. જુઓ તમે, કારણ કે ભાઈને પણ ખૂબ જ હરખ હોય, પણ ભાઈની એટલી બધી કઠિન પરિશ્રમ છે કરેલો ભાઈએ કે આવી સરસ મજાની પોસ્ટની અંદર અમારા હર્ષદભાઈ જોડાઈ ગયા. તો હર્ષદભાઈ સરસ રીતે નોકરી કરે અને તેમની નોકરી આસાનીથી પૂર્ણ કરે અને લાંબુ આયુષ્ય ભગવાન એમને આપે અને દેશની સારી એવી રક્ષા કરે.
હવે ભાઈ ઉતર્યા છે અને થોડી જ વારમાં હવે માતાજીને પગે લાગવા માટે જવાના છે. તો મિત્રો જોતા રહેજો આ મારો વિડીયો. એ જ જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા મારા હર્ષદભાઈએ પીધો કસુંબીનો રંગ. હો રાજ એને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ એને લાગ્યો કસુંબીનો રંગ. એને ધોળી ધાવણ કેરી, એ જનેતાની ધોળી ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. હો રાજ યાદ લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ યાદ લાગ્યો કસુંબીનો રંગ. વંદે માતરમ વંદે માતરમ વંદે માતરમ વંદે માતરમ વંદે માતરમ વંદે માતરમ. જુગ જુગ જીવો મારા હર્ષદ ભાઈ તમે, જુગ જુગ જીવો મારા હર્ષદ ભાઈ તમે. જો મિત્રો હર્ષદભાઈ પોતાના પરિવાર સાથે આજ માતાજીને મઢે આવી ગયા છે અને તમામના અહીંયા ખૂબ જ હરખાય છે કે તમામને ખૂબ જ આનંદ છે. બધા સૌ હર્ષદભાઈનું સન્માન કરી રહ્યા છે. તો મિત્રો આજનો આ વિડીયો તમને મારો આ ગમ્યો હોય તો મારો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને થોડી જ વારમાં આ વિડીયોનો અંત આવી રહ્યો છે. તો હો બોલો વંદે માતરમ, ભારત માતા કી જય.
હર્ષદ.